સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઈડર રોડ પર આવેલું ધાંગધ્રા રેલવે ફાટક નવીનીકરણ અને સમારકામના કામને કારણે બંધ કરવામાં આવ્યું છે. ફાટક બંધ થતા મહેતાપુરા ચાર રસ્તે સવારથી જ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રેલવે ફાટક આજરોજ આઠ ડિસેમ્બર સોમવારે સવારે નવ વાગ્યાથી બંધ કરવામાં આવ્યું છે. આવતીકાલ નવ ડિસેમ્બર મંગળવારે રાત્રે નવ વાગ્યા સુધી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન અવરજવર સંપૂર્ણપણે બંધ રહેશે. આ મામલે જિલ્લા કલેક્ટર દ્વારા વૈકલ્પિક રસ્તાઓનો ઉપયોગ કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ફાટક પર નવીનીકરણ અને સમારકામની કામગીરી ચાલી રહી છે, તો ફાટક બંધ થવાને કારણે હિંમતનગરના એનજી સર્કલથી મહેતાપુરા ચાર રસ્તા થઈને આરટીઓ તરફ જતા રોડ પર વાહનોની અવરજવર વધી ગઈ છે, જેના પરિણામે મહેતાપુરા ચાર રસ્તે વહેલી સવારથી જ ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત હિંમતનગર તરફથી ઈડર કે ખેડબ્રહ્મા જતા વાહનોને એનજી સર્કલથી હિંમતનગર આરટીઓ સર્કલ થઈને હિંમતનગર બાયપાસ રોડનો ઉપયોગ કરવાનો રહેશે. તેવી જ રીતે ઈડર કે ખેડબ્રહ્મા તરફથી આવતા વાહનો વીરપુર હિંમતનગર બાયપાસ રોડ થઈને આરટીઓ સર્કલથી સીધા મોતીપુરા સર્કલ તરફ જઈ શકશે, અથવા તો આરટીઓ સર્કલથી મહેતાપુરા થઈને હિંમતનગર એનજી સર્કલ થઈને હિંમતનગર જવાના રોડનો ઉપયોગ કરી શકશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.